હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે મંગળવાર, તારીખ છે ત્રેવીસ નવ બે હજાર પચીસ. અને મિત્રો, આજે આપણે લાલ ડુંગળીની લાઈવ હરાજી દરરોજની જેમ જોવાના છીએ. તો આજની આવકની વાત કરું તો બાવીસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની આવક થઈ છે. તો મિત્રો, આજના આપણે લાઈવ હરાજી જોવા જવાના છીએ. શું છે તાજા બજાર ભાવ, કેવા છે બજાર, આપણે લાઈવ આ વિડીયોની અંદર જોવા જવાના છે. એની પહેલાં તમને ખાસ એક રિક્વેસ્ટ છે, નમ્ર વિનંતી છે કે આપણી ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ તમને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલની અંદર તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ભાઈ, તમે સબસ્ક્રાઈબ કરેલી છે ને તો તમને ડેઈલી જોવા મળશે, અને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો ક્યાંથી જોવા મળશે? તો ખાસ સબસ્ક્રાઈબ કરી લો. નીચે લાલ કલરનું બટન દેખાતું હોય છે તેને ક્લિક કરો અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો, બરાબર? અને આજના કેવા બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોમાં જોવા જવાના છીએ અને વિડીયોને કન્ટિન્યુ જોજો, સ્કીપ ન કરતા. ચાલો જઈએ.
બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ એક બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ એક બાવીસ બાવીસ રૂપિયા. વિચાર કરો ને પછી વયું જાય કનુભાઈ. હા, પણ એમાં તમારે સંબંધ ન અમારે અમારે સંબંધ ન રખાય. બાવીસ રૂપિયા એકસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બોલભાઈ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા બોલભાઈ એકસો છત્રીસ છત્રીસ રૂપિયા બોલભાઈ એકસો છત્રીસ આડત્રીસ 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 રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલભાઈ એકસો આડત્રીસ. એમ નો હાલે કનુભાઈ. એકસો આડત્રીસ ત્રણ વાર ત્રીસ
એકસો આડત્રીસ રૂપિયા ભાવ આવે છે, વન થર્ટી એટ.
સો રૂપિયા સો નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા બોલભાઈ નેવું નેવું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું બે નવડા કરી નાખો.
નાઇન્ટી નાઇન, નવ્વાણું.
બસ ત્રીસ થેલી સાહેબ.
હાલો સાહેબ, ત્રીસ થેલી મૂકો. હાલો
દાંતડી હાલો.
હાલો ભાગી રૂપિયા બોલભાઈ એકસો એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ એકસો એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બોલભાઈ એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા હા સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા
ઉભા રહેજો સાહેબ, સારું છે.
ઉભા રહ્યો. માલ તો જોવો તમે યાર, દાંતડીનું છે. એક ઠેલી લાવો સાહેબ, એક ઠેલી લાવવા દો. એ ભાઈ હાલ ને ભાઈ. કાકા સારું છે, બનુ કાકા આવ્યા, ઉભા રહ્યો.
કનુ કાકા નો બોલે. સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલભાઈ એકસો ચોત્રીસ ચોત્રીસ તેત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ
એક મિનિટ, કાકાને જોવા દો, એક ઠેલી લાવો.
કાકા સારું છે બહુ માલ.
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ. ત્રણ વાર મોરારી.
હાલો ચાલી ઠેલી.
એકસો અડતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
એકસો ને અડતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. માલ જોઈ લો,
વન થર્ટી એટ.
ચાલી ઠેલી છે સાહેબ, શાંતિ રાખજો. લાવો ભાઈ ઠેલી. એ ભાઈ જોવા જો ને માલ, પછી તમે કબાલા જોજો નહીં. પગ ઉપર પગ છે. ઉભા રહેજો સાહેબ, ઠેલી લાવો ભાઈ.
એકવીસ રૂપિયા એકસો
મનુ કાકા લાવો એક ઠેલી. ટોપ માલ છે. એક મિનિટ ઉભા રહો, ધોવા જો ઠેલી.
એકસો તેતાલીસ રૂપિયા ભાવ આવે છે. One forty three.
ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા બોલભાઈ બસો ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા બોલભાઈ બસો ત્રીસ. ચાલુ રાખવું. એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ તમારા. એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા બોલભાઈ બસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા બોલભાઈ બસો એકતાલીસ. હા હા, બેતાલીસ, બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા બોલભાઈ બસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા બે બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ, તેતાલીસ રૂપિયા તેતાલીસ, તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ, ચુમ્માલીસ.
બસો ને પચાસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
બસો લવ. એકો ને સાઠ, સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ, સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ, સાઠ રૂપિયા એકસો સાઠ, સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ, સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ. ભાઈ બારિયા. એકસઠ રૂપિયા એકસો એકસઠ, એકસઠ રૂપિયા બોલભાઈ એકસો એકસઠ. ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા બોલભાઈ એકસો એકોતેર,
અહીંયા જો
એકોતેર રૂપિયા બોલભાઈ બોતેર, તોતેર, ચુમ્મો, બસો છોતેર, છોતેર રૂપિયા એકસો છોતેર, પચીસ, છોતેર રૂપિયા એકસો છોતેર. ગુરુદેવ.
એકસો છોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો. વન સેવન્ટી સિક્સ વીસ કેજી.
બસો પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા બોલભાઈ બસો પિસ્તાલીસ,
અઢારસો ઠેલાની આવક છે.
રૂપિયા બોલભાઈ અડતાલીસ, અડતાલીસ,
ચારો વેલાભાઈનું છે, પ્રદીપ વાળું વીસ થેલી, બસો અડતાલીસ રૂપિયા છે.
રૂપિયા બોલભાઈ બસો અડતાલીસ,
તમારે ડુંગળીનો ભાઈ આપે ને તમારે કોમ્પિટિશન
વગરના રૂપિયા બસો ને સાઠ રૂપિયા
ક્યાં બોલે?
અને અમે લડીએ છીએ નહીં.
એક મિનિટ સાહેબ, સુપર છે આ,
ઈ હા,
સુપર છે, સુપર.
પચાસ રૂપિયા.
એમાં આના કરતા મોટું છે.
ઈ નહીં, એની પછી મેં મોકલ્યું હતું. હા, એની પછી મેં નહોતું.
બસો પચાસ રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
બસો ને પચાસ રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે માલ જોઈ લો.
આગળ પણ ગયો હતો, સેમ વકલ નથી પણ અલગ ભાવ સેમ આવ્યો છે. બસો પચાસ. ક્વોલિટી જોઈ શકો છો.
સો સો રૂપિયા બોલ ભાઈ, સો સો રૂપિયા બોલ ભાઈ, સો સો રૂપિયા, સો સો રૂપિયા બોલ ભાઈ, સો સો રૂપિયા બોલ ભાઈ, સો સો રૂપિયા, સો ત્રણ વાર કોકલ સો.
સો રૂપિયા ભાવ, હંડ્રેડ પૂરો આ વકલનો. પંદર ઠેલી, એટી થ્રી ખાલી.
બે આવી બકાલા બાપન કેજીની સફેદ માલ.
વિભાગ પાડી દઈએ.
હાલ્યો તમારા પગવાળી.
એકસો ને એકસઠ રૂપિયા નાખી દો બરોબર.
હા, મૂકો છો. ના ના, એ
વકલ આવડો જરી
બધું ભાઈ ઘરગોલી છે, હું કહું ને.
એકસઠ રૂપિયા, એકસો ને એકસઠ રાજા કે તો એકતાલીસ મેકું.
અરે બારોટ,
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, એકસઠ, પાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકો સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર ને
એકાવન છે કાલીબાને, સારું છે.
એકસો ને પંચોતેર, છોતેર, બરોબર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, એકો સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, બસો સાત એના બસો સાત હાથ ને ત્રણ વાર બસ કોઈ નહીં મહેતા.
બારમાં હું માલ નથી આખા યાર્ડમાં. એક્સ્ટ્રા ઉપર આને સારું છે. કોને છે? કોઈને?
બસો ને સાત રૂપિયા મિત્રો ભાવ છે.
બસો સાત, ટુ ઝીરો સેવન, વીસ કેજી.
બસો સાત, બસો સાત, નવ, બસો નવ, દસ, બસો દસ, દસ રૂપિયા, બસો દસ, દસ ને ત્રણ વાર બોલાય
બસો દસ, બસો દસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
એકસો ને બાવીસ, બાવીસ, એકસો બાવીસ, ત્રેવીસ, એકસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, એકસો ત્રેવીસ, ત્રેવીસ ને ચોવીસ, ચોવીસ
ચાલીસ છે ભાઈ.
એકસો ચોવીસ, ચોવીસ ને
ઉભા રે ભાઈ, સારું છે ભાઈ.
એકસો ચોવીસ રૂપિયા ભાવ આવે છે.
એકસો બાવીસ, અગિયાર, અગિયાર રૂપિયા, એકસો અગિયાર, અગિયાર ને નેવું રૂપિયા, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, એને ચોરાણું રૂપિયા, ખાલી ચોરાણું, ચોરાણું રૂપિયા, ખાલી પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો, સો રૂપિયા કોને?
હંડ્રેડ પૂરા, સો રૂપિયા.
આપણા ઘરનો છે.
ચાલો, અહીંયા ઉભો.
પચીસ થેલી ભાઈ ઉમાભાઈ.
આદોની દુપાડી દેવા છે.
પેલા બસો એકત્રીસ નાખો. એકત્રીસ, બસો ને એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બસો એકત્રીસ, એકત્રીસ ને બત્રીસ, બસો બત્રીસ, બસો ને બત્રીસ, બત્રીસ રૂપિયા, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બસો પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ, પચાસ ને કનુભાઈ એકાવન, કાળુભાઈ બસો એકાવન, એકાવન રૂપિયા, બસો બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા આપણા.
સારું છે ભાઈ, સુપર.
બસો એકોતેર, એકોતેર છે, બોતેર, ધીમે ધીમે, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા આપણા. બસો ને છ્યાસી, છ્યાસી રૂપિયા. આગું છે એલા ભાઈ. બસો ને છ્યાસી, છ્યાસી રૂપિયા, સત્યાસી, અઠ્યાસી, નેવું, અઠ્યાસી રૂપિયા બીજા. બસો અઠ્યાસી. ખાલી કર ભાઈ.
ટોમો ખાલી કર.
બસો ને અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, બસો અઠ્યાસી બીજાના. અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, બસો નેવાસી, નેવાસી રૂપિયા, બસો નેવાસી, બસો નેવાસી ને નેવું, બસો એકાણું, બસો ને એકાણું, એકાણું રૂપિયા, બસો એકાણું. હલે ભાઈ હીરો, બસો એકાણું. બસો ને એકાણું, એકાણું રૂપિયા, બસો એકાણું, એકાણું રૂપિયા બરોબર, બસો એકાણું, એકાણું ને એકાણું, એકાણું ને ત્રણ વાર.
બસો ને એકાણું રૂપિયા ભાવ આવે છે મિત્રો. સુપર માલ છે, જોઈ શકો છો. બસો એકાણું,
નેવું, નેવું રૂપિયા, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા.
ટુ હંડ્રેડ નાઇન્ટી વન, વીસ કેજી.
પંચાવન, એકસો ને બાવન, બાવન રૂપિયા, એકસો ને બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, એકસો ને પંચાવન, પંચાવન, છપ્પન, એકસો સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, એકસો એકસઠ, એકસઠ ને
ઉપર કલર વાળું નીકળ્યું આ તો કાળુભાઈ. સારું છે, કોરું છે હો ભાઈ, ડેમેજ વગરનું કનુભાઈ.
એકસો એકસઠ, એકસઠ રૂપિયા, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, પાસઠ રૂપિયા,
કલર વાળું નીકળે ટોપ,
એકસો ને પાસઠ, પાસઠ રૂપિયા, એકસો પાસઠ, છાસઠ, એકસો ને છાસઠ, છાસઠ રૂપિયા, એકસો છાસઠ, છાસઠ ને સડસઠ, એકસો ને સડસઠ, અડસઠ, એકસો ને અડસઠ, અડસઠ રૂપિયા, એકસો અડસઠ ને ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, સિત્તેર આપડા, સિત્તેર, સિત્તેર ને
ડેમેજ વગરનું ભાઈ, કોરું હાવ.
એકસો સિત્તેર રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો ભાવ, બરોબર.
આઠ, નવ, એકસો નવ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા આપડા, એકસો પંદર, પંદર રૂપિયા, એકસો પંદર, પંદર ને આપી દઉં, પંદર ને ત્રણ વાર આરતી.
એકસો પંદર રૂપિયા ભાવ આવે છે એ વકલનો.
આને એકસો પંદર.